ઝઘડિયા તાલુકામાં આજના ભારત બંધના એલાનને નહિવત પ્રતિસાદ. તાલુકાના ત્રણ મહત્વના મથકો પૈકી ફક્ત રાજપારડીએ બંધ પાડ્યું. ઝઘડિયા, ઉમલ્લાના બજારો ચાલુ રહ્યા. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા અનામત સંબંધિત લેવાયેલ એક નિર્ણયના વિરોધમાં દલિત અને આદિવાસી સંગઠનો દ્વારા આજે તારીખ એકવીસ મીના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના બંધના એલાનને નહિવત પ્રતિસાદ સાંપડ્યો હતો. તાલુકાના ત્રણ મહત્વના વેપારી મથકો પૈકી ફક્ત રાજપારડીના બજારોએ સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાડીને ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. ત્યારે તાલુકાના ઉમલ્લા તેમજ ઝઘડિયામાં ભારત બંધના એલાનને પ્રતિસાદ મળ્યો ન હતો. એસસી અને એસટીના ક્રીમી લેયર માટે અનામતને લઈને આજે એટલે કે એકવીસમી ઓગસ્ટના રોજ ભારત બંધની જાહેરાત કરવામાં આવી. ઝઘડિયા તાલુકામાં આજના ભારત બંધના એલાનને નહિવત પ્રતિસાદ. તાલુકાના ત્રણ મહત્વના મથકો પૈકી ફક્ત રાજપારડીએ બંધ પાડ્યું. ઝઘડિયા, ઉમલ્લાના બજારો ચાલુ રહ્યા. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા અનામત સંબંધિત લેવાયેલ એક નિર્ણયના વિરોધમાં દલિત અને આદિવાસી સંગઠનો દ્વારા આજે તારીખ એકવીસ મીના રોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના બંધના એલાનને નહિવત પ્રતિસાદ સાંપડ્યો હતો. તાલુકાના ત્રણ મહત્વના વેપારી મથકો પૈકી ફક્ત રાજપારડીના બજારોએ સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાડીને ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. ત્યારે તાલુકાના ઉમલ્લા તેમજ ઝઘડિયામાં ભારત બંધના એલાનને પ્રતિસાદ મળ્યો ન હતો. એસસી અને એસટીના ક્રીમી લેયર માટે અનામતને લઈને આજે એટલે કે એકવીસમી ઓગસ્ટના રોજ ભારત બંધની જાહેરાત કરવામાં આવી હતી. ઘણા દલિત અને આદિવાસી સંગઠનોએ ક્રીમી લેયર માટે આરક્ષણ પર સુપ્રીમ કોર્ટના નિર્ણય વિરુદ્ધ આ બંધનું એલાન આપ્યું હતું, જેને લઈને રાજપારડી નગરના ચાર રસ્તા વિસ્તાર સહિતના તમામ દુકાનદારોએ પોતાના ધંધા બંધ રાખીને ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એસસી એસટી અનામતમાં ક્રીમી લેયરને લઈને નિર્ણય આપ્યો હતો. આ દરમિયાન કોર્ટે કહ્યું હતું કે તમામ એસસી અને એસટી જાતિઓ અને જનજાતિઓ સમાન વર્ગ નથી. કેટલીક જાતિઓ વધુ પછાત હોઈ શકે છે. સુપ્રીમના આ નિર્ણયના વિરોધમાં દલિત અને આદિવાસી સંગઠનો દ્વારા આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. રાજપારડી નગરના વેપારીઓએ ભારત બંધના એલાનને સમર્થન જાહેર કરી બંધ પાડતા તાલુકાના આદિવાસી અગ્રણીઓ રાજપારડીના વેપારી વર્ગનો આભાર માન્યો હતો. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Jhagadia.
જય આદિવાસી, જય જોહાર. ગત પહેલી ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના અનામતના અ, અનામતમાં કોટા અને ક્રિમિલિયરનો જે લાગુ કરવાનો ન- નિર્ણય આપવામાં આવ્યો છે, એ ખરેખર ગેરબંધારણીય છે. એના વિરોધમાં આજે ભારત દેશના એસટી એસસી સમુદાય તરફથી ભારત બંધનું એલાન હોય તો રાજપારડી, સમગ્ર રાજપારડીના વેપારીઓએ આ સજ્જડ બંધ રાખીને અમને આ અમારા સમાજને સમર્થન આપેલું છે, જે બદલ અમે વેપારી વર્ગનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને સાથે સાથે જે આદિવાસી નેતાઓ ચૈતરભાઈ વસાવા, છોટુભાઈ વસાવા સાહેબ અને અનંતભાઈ પટેલ કે જેમને આ ખુલ્લું સમર્થન જાહેર કરેલું છે, એમને પણ સમર્થન એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને જે લોકો આજે અનામત પર ચૂંટાઈને ધારાસભ્યો બનેલા છે, સંસદ બન્યા છે, એ લોકો આજે મૌન છે, એ ખરેખર સમાજ માટે દુઃખની બાબત છે. એમને વિચાર વિચારવું જોઈએ કે આ અનામતના લીધે તમે આજે સાંસદ છો, ધારાસભ્ય છો. એ ખરેખર આદિવાસી સમાજે નોંધ લેવા જેવી બાબત છે. આવનાર દિવસોમાં આદિવાસી સમાજ આ લોકોને ઓળખી લે અને આ લોકોને જવાબ આપે. જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન.
રેડી. જય આદિવાસી, જય જોહાર. હું ધનરાજ વસાવા. આજ રોજ રાજપારડી ખાતે અમે અહીંયા જે આદિવાસી સંગઠન છે, સ્થાનિક આગેવાનો છે, તેમના દ્વારા ગત રોજ અહીંના જે આપણે વેપારી સંગઠનો છે અને જે પણ બીજા અન્ય દુકાનદારો છે તેમને મુલાકાત લીધી હતી અને તેમને જણાવ્યું હતું કે હમણાં તાજેતરમાં જે પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો હતો તે એસસી એસટી સમાજના અનામતને તકલીફ પહોંચાડતો હતો અને જેની અંદર.